હલો, એક ભિખારાઓ, નીકળો ઘરની બહાર. ક્યાં મરી ગયા? એકવાર કીધું સમજ નથી પડતી, નીકળો ઘરની બહાર.
કેમ સાગરભાઈ, શું થયું? કેમ રાડો નાખો છો આટલી બધી?
અરે સાગર બેટા, શું તકલીફ છે? શું રાડો પાડી રહ્યો તું?
બસ હવે, હું ના તો કોઈનો ભાઈ છું ને ના તો કોઈનો દીકરો છું. બંધ કરો તમારા બધાના લવારા. અને ક્યાં છે મારા મમ્મી?
કેમ પણ?
સાગર, પણ શું થયું છે? કેમ આમ રાડા રાડ થયો છે?
અરે હા ભાઈ, શું થયું છે? આ ચોઈટ ચીકણું શું કરે છે યાર, બોલ ને.
આવી ગયા ને તમે બધા ઘરની બહાર? તો સાંભળો, તમને લોકોને એક મહિનાનો સમય આપું છું. એક મહિનામાં આ ઘર ખાલી કરીને જતા રહેજો, કારણ કે આ ઘર મેં આ સિયાને વેચી દીધું છે.
સાગર, શું બોલે છે તું આ? અને આ તું ઘર વેચવાની વાત કરે છે? ઘર તો મારું છે, તને હક કોણે આપ્યો વેચવાનો?
આ ઘર છે ને એ તમારું હતું, હવે આ ઘર મારું છે અને તમે બધા આ ઘરની બહાર નીકળી જાઓ પ્રેમથી.
અરે સાગર, તું આ કેવી વાતો કરે છે? આ બિચારા લોકો ક્યાં જશે આવી રીતે?
જેમ અહીંયા ભાડે રહેતા હતા એમ બીજે ભાડે રહેશે.
અરે ભાઈ, પણ આપ ઓચિંતા તમે ઘર ખાલી કરાવો તો અમારે ક્યાં જવું?
એટલે તો તમને એક મહિનાનો સમય આપું છું. મારો મગજ જો છટક છે ને તો આજને આજ બધાને બહાર કાઢી મૂકીશ.
સાગર, જવું હોય ને તો તું જા, આ ઘરમાંથી આમાંનું કોઈ નહીં જાય, કારણ કે ઘર હજી પણ મારું જ છે.
મમ્મી, તમે ભૂલો છો, આ ઘર હવે મારું છે. જોઈ લો આ કાગળિયા જેમાં તમારી સાઈન બોલે છે.
આ સાઈન મારી અહીંયા આવી કેવી રીતે?
આ સાઈન અહીંયા કેવી રીતે આવી? એમ આ સાઈન અહીંયા આવી, યાદ કરો, તમે ચાર ધામની યાત્રા કરવાના હતા અને હું તમારી પાસે કાગળિયા લઈને આવ્યો હતો, અને ત્યારે મેં જે સાઈન કરાવી હતી ને એ ઓરિજિનલમાં એ ચાર ધામની યાત્રાના કાગળિયા નતા, પણ આ પ્રોપર્ટીના કાગળિયા હતા.
સાગર, આ ખબર હું ફાડું છું.
ફાડી નાખો, કશો વાંધો નહીં, આ તો ખાલી કોપી છે, ઓરિજિનલ તો મારી પાસે છે. હું કાંઈ એટલો પણ મૂર્ખ નથી કે ઓરિજિનલ કાગળિયા લઈને અહીંયા આવું.
જોઈ લેજો, બધા ધ્યાનથી જોઈ લેજો અને વાંચી લેજો, એટલે તમને બધાને ખબર પડે કે આ ઘર એમનું નહીં પણ મારું છે.
હા, આમાં સહી તો આ માલકીન પેલી સ્લીપમાં કરે છે ને, એ જ સહી છે એમાં.
હા કાકા, હા, સહી તો આંટીની જ છે. સાગર, તને આવું કરતા શરમ ના આવી? હા, તે દગો કરીને આંટી પાસે સહી કરાવી લીધી.
કેનો દગો? હા, એ જ લાગના હતા, કારણ કે એની માટે તો હું એનો દીકરો હતો જ નહીં, એને તો પારકા જ વાલા હતા.
સાગર, તે દિવસે તું તારી ભૂલ સ્વીકારીને મારી પાસે માફી માંગવા આવ્યો હતો.
એ તમારો વહેમ હતો કે એ દિવસે હું મારી ભૂલ સ્વીકારી અને ઘરે તમારી માફી માંગવા આવ્યો હતો. સાચીમાં તો હું આ કાગળિયા ઉપર તમારી સાઈન કરવા માટે ઘરે પાછો આવ્યો હતો.
ભાઈ, તું શું કરી રહ્યો છે તેનું ભાન છે તને?
મને બધું જ ભાન છે, તમારે મને કહેવાની કોઈ જરૂર નથી.
અરે પણ તું સમજવાની કોશિશ કર. તું આ ભારતી સાથે ઠીક નથી કરી રહ્યો.
એ તમારે જોવાની કોઈ જરૂર નથી. આ મારા મમ્મી છે અને હું જે કરું એ પોહાય.
અરે સાગરભાઈ, આમ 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 ના કરો તમે યાર, પ્લીઝ થોડુંક તો તમે સમજો.
અરે સાગરભાઈ, મારે તો હજુ કોલેજની એક્ઝામ હજુ ચાલુ થઈ છે. અમે ક્યાં અત્યારે ઘર ખાલી કરીને જઈશું?
એ મેં તમારા લોકોનો ઠેકો નથી આ લાખ્યો, છતાં પણ તમને લોકોને એક મહિનો આપું છું. એક મહિના પછી તમારે આ ઘર ખાલી કરવાનું છે, આજે નથી કરવાનું. અને જો મારો વધારે છટક્યો ને તો અત્યારે ને અત્યારે કપડાં ભરી અને બહાર કાઢી મૂકીશ.
અરે બેટા સાગર, આ તું સારું નથી કરી રહ્યો ભાઈ. આ ઉંમરે અમે ક્યાં જઈએ આ મકાન છોડીને? અમે તો આવ્યા ને ગામડેથી ત્યારના અહીંયા જ રહીએ છીએ. અમને શહેરમાં બીજું કોઈ ઓળખતું પણ નથી.
ઓ બાપુ, આ કઈ તમારું ઘર નથી, અહીંયા તમે ભાડે જ રહેતા હતા અને બીજું મકાન ભાડે ગોતી લો, એમાં તમને વાંધો શું છે? આ કઈ તમારા ઘરનું તો હતું નહીં.
આટલા ટૂંકા ગાળામાં અમને મકાન કોણ આપશે ભાઈ?
એક મહિનો છે, ટૂંકો ગાળો નથી.
સાગર, હવે તું જે કરી રહ્યો છે ને એ સાવ ખોટું અને નીચમાં નીચ કામ કરે છે. અરે મને તો અફસોસ થાય છે કે મેં તને ક્યાં જણ્યો. તારા કરતા તો મેં કોઈ પાણો જણ્યો હોત ને તો લોકો એના પર કપડાં ધોઈને મને દુઆ દે. તું તો દીકરાના નામે દુશ્મન છે, દુશ્મન.
બસ મમ્મી, બસ મમ્મી,
એક બે બદામની છોકરીની સાથે લઈને તે તારી માં સાથે દગો કર્યો, તારી સગી માં સાથે દગો કર્યો.
બસ મમ્મી,
લોકો પોતાની માને સગી માં કહેતા, પણ હવે બહુ એટલે બહુ વિચાર પડશે.
બસ મમ્મી.
સાગર, કઈ ભાન પડે છે?
અરે માલકીન,
શું કરે છે? દૂર રહે.
મમ્મી, મમ્મી, તમને લાગ્યું તો નથી?
આંટી, આંટી,
મમ્મી, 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 તમને વાગ્યું તો નથી?
સાગર, આ શું તું મમ્મી મમ્મી કરે છે?
મમ્મી.
પાણી લઈ આવ, પાણી ફટાફટ.
આ બધા ભિખારાઓની સાથે આ ભિખારણને પણ ઘરની બહાર કાઢવાની છે અને તું મમ્મી મમ્મી કરે છે?
પેલા પેલા પેલા
સિયા, આ તો શું બોલી રહી છે? તને ભાન છે? ગમે એવી તો એ મારી મમ્મી છે.
તે મારા પર હાથ ઉપાડ્યો? મારા પર?
માલકન,
તારી હિંમત કેવી રીતે થઈ મારા ઉપર હાથ ઉપાડવાની?
બસ.
તું બસ, અને તું પણ કાન ખોલીને સાંભળી લે, આ ઘર તારું પણ નથી, આ ઘર મારું છે, મારું. મેં તને કટકે કટકે કરીને 50 લાખ રૂપિયા આપ્યા હતા, એ તું પાછા તો નહીં આપી શકે, એટલે આ ઘર હવે મારું છે.
એટલે તું મારી જોડે રમત કરતી હતી એમ? હા, પૈસા તો તું મને એમ કરીને આપતી હતી ને કે જા લઈ જા, મારી પાસે તો બહુ છે, તું વાપરજે.
હા, હું તને એમને પૈસા શું કામ આપું? એટલી તારામાં બુદ્ધિ હોવી જોઈએ. અને આ બધાની સાથે તારે પણ ઘરની બહાર નીકળવાનું છે હવે.
સિયા, સિયા, તે સારું નથી કર્યું. હા, ખોટું છે, તે મને દગો આપ્યો છે.
એ તું જે સમજે તે.
આ તો એવું થયું, જે ખાડો ખોદે ને એ જ પડે. આપણને તો એવું લાગતું હતું દાળમાં કંઈક કાળું છે, પણ તમારા મુજબ આખી દાળ જ કાળી નીકળી.
સાગર, તને હજાર વાર સમજાવ્યો હતો કે આ છોકરી તારે લાયક નથી, પણ તારી બુદ્ધિ બેર મારી ગઈ હતી. તને એના સિવાય કંઈ દેખાતું જ નહોતું. અને મેડમ, તમે શું કહો છો? તમારે કેટલા પૈસા લેવાના છે આની પાસે?
50 લાખ.
50 લાખ ને? એક મિનિટ.
ઘરનો મોટો ચમચો. હું વિચારતી હતી કે તને હું મારી સાથે આ ઘરમાં રાખીશ, પણ નહીં, તે આજે મારા ઉપર હાથ ઉપાડ્યો. કાલે તું શું પણ કરે.
સિયા, તે ખોટું કર્યું છે.
હલે, આ તારો 50 લાખનો ચેક. લાવ પ્રોપર્ટીના કાગળિયા
પેલા જોવા દે મને.
જોઈ લે. તારા રૂપિયા તને મળી ગયા ને? ચાલતી પકડાયથી, બીજી વાર ઘરમાં પગ નહીં મૂકતી.
ભાડુવાત પાસે 50 લાખનો છે. મને શું ફેર પડે છે? મને તો મારા પૈસા મળી ગયા ને. હવે તમે સુજય કરો.
જોયું ને સાગર, તને કેટલો સમજાવ્યો હતો? હે, કેટલો સમજાવ્યો હતો તને કે આ છોકરી તારે લાયક નથી, પણ તને અમારી વાત માનવામાં નહોતી આવતી. કે પ્રોપર્ટી માટે આ દેવી જેવી મા ઉપર હાથ ઉપાડ્યો, તને શરમ પણ ના આવી. ધિક્કાર છે સાગર, ધિક્કાર છે તને.
મમ્મી, મમ્મી, મને માફ કરી દો, મારી મોટી ભૂલ થઈ ગઈ. રાજભાઈ, રાજભાઈ, તમે પણ મને માફ કરી દેજો.
હા ભાઈ,
તમે ઘણો મને સમજાવ્યો હતો કે આવું ન કર, એ છોકરી તારા માટે લાયક નથી. છતાં હું ભાન ભૂલીને છોકરીની પાછળ પ્રેમમાં આંધળો બની ગયો હતો. મને માફ કરી દો ભાઈ, તમારા લોકોનો પણ ગુનેગાર છું, મને માફ કરી દો.
સારું ભાઈ, એ બધું તો ઠીક છે, પણ દરજી, આટલા બધા રૂપિયા તારી પાસે આવ્યા ક્યાંથી?
કાકા, તમે ધીરુભાઈ સન્સનું નામ સાંભળ્યું છે?
અરે હા ભાઈ, એનું નામ તો શહેરમાં દરેકના મોઢે છે અને તો કેવડી મોટી હસ્તી છે, અને ધારે ને તો અડધી રાતમાં આખું શહેર ખરીદી શકે.
એ ધીરુભાઈ વાઘેલાનો હું એકનો એક દીકરો છું, રાજ વાઘેલા.
પણ રાજ, મને એ વાતની સમજ ન પડી કે તું આટલા મોટી વ્યક્તિનો એકનો એક દીકરો હોવા છતાં આ મારા ઘરે 10 બાય 10ની રૂમમાં રહેવા આવ્યો, પણ કેમ?
આંટી, એ બહુ લાંબી વાત છે.